જય માતાજી દોસ્તો. હેલો દોસ્તો, ફરીવાર તમારું સ્વાગત છે સુનાપુરાના બ્લોગમાં. આજના વ્લોગમાં હું કંઈક નાની વાત લઈને આવ્યો છું કે જે હું ફીલ કરું, અનુભવું હું એટલે. તો વ્લોગની શરૂઆતની સાથે બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને કન્ટિન્યુ આખો પૂરો વ્લોગ જોઈજો. આજે રિક્વેસ્ટ કરીશ કે પૂરો વ્લોગ જોઈને જાજો. બસ તમે ખાલી મારી વાત સાંભળતા જજો, બાકી તમારે લાઈક, કમેન્ટ એની મને કંઈ કાંઈ જરૂર નથી. હું ખાલી મારી વાત મૂકવા આવ્યો છું, કેમ કે આજે મને કંઈક વિચાર આવ્યો કે કંઈક મારે બ્લોગમાં કંઈક નવીન મૂકવું જોઈએ. ચાલો તો આપણે શરૂઆત કરીએ. કેમ કે આજે બહુ મારા માટે તો બહુ મોટી વાત છે કે આ વાત હું કહીશ. પપ્પા પપ્પા માટે બોલવાનું કહેવાય ને કે મારી જિંદગીના, મારી લાઈફના હીરો હોય ને તો મારા પપ્પા. કહેવું તો ઘણું બધું છે, પણ એટલો કહેવાય ને કે બોલીશ ને આમ કહેવા બેસીશ ને તો ઘણી બધી વાતો છે, તો બહુ લાંબુ થઈ જશે. પણ થોડુંક ટૂંકમાં કહીશ બધાને થોડું ઘણું આ આપણે પપ્પાને મારી જે મારા અંદર અનુભવ છે, મારી જે ફીલ કરું ને એ આમાં લખેલું, એટલે એના મુજબ બધાને કહીશ. એક બાપ દીકરા વચ્ચેનો સંબંધ, મારા અને મારા પપ્પા વચ્ચેનો સંબંધ કે જે હું ફીલ કરું, અનુભવું, અને બધાને આપણા એક આ બાપ દીકરા વચ્ચેનો સંબંધ છે ને કે પહેલેથી જ એવો ચાલુ આવે કે પ્રેમ તો એકબીજાને બંને કરે પણ વ્યક્ત નથી કરતા. એકબીજાને ટેન્શન પણ ઘણી હોય. બાપને દીકરાની ટેન્શન હોય અને દીકરાને બાપની હોય, એકબીજાને કહી નથી શકતા. કેમ આ ભેદ ક્યાંથી આવે એ નથી ખબર પડતી.
મને આ એક અલગ લાગ્યું, કેમ કે જ્યારે આપણે નાના હતા ને ત્યારે આપણા પપ્પા આપણી સાથે હસી મજાક કરતા, રમતા, બહુ ઘણો બધો પ્યાર કરતા, પ્રેમ કરતા એમ. અત્યારે એ પ્રેમ છે પણ વ્યક્ત નથી કરતા. તો પપ્પા, કદાચ તમે આ વિડીયો જોવો ને, સામે મળીને તો કહેવાની હિંમત પણ નથી, વિડીયોમાં બોલી શકે એવું તો નથી, પણ ટ્રાય કરું, કેમ કે બોલવાથી એકબીજાની લાગણી ખબર પડે એટલા માટે. પપ્પા, તમે મારા માટે ઘણું બધું કર્યું છે. કદાચ કહેવાય ને કે મારે આખી જિંદગીનું બધું તમારા ઉપર ઓરાવી દઉં ને તો હું તમારું ઋણ ન ચૂકવી શકું, કેમ કે તમે મારી હિંમત હો. જ્યારે પણ મને કંઈક ટેન્શન થઈ ને, કંઈ પણ મુસીબત એમ, ત્યારે તમે મારી સાથે હોય ગમે ત્યારે એમ. અને એક જ વાત કહો કે હું છું ને લડી લઈશ એમ, તું મૂંઝાતો નહીં, હું બધું કરી લઈશ. કેમ કે પપ્પા, અત્યારે હું તમને સમજુ, કદાચ મારે તમને કંઈ કહેવું હોય ને તો વિચાર આવે એમ કે તમારી સાથે કેવું, કેમ કે હું તમને ટેન્શનમાં જોઈ નથી શકતો. ત્યારે એ વિચાર આવે કે પપ્પા, તમારી પાસે આવું તમને પૂછું કે પપ્પા શું ટેન્શન છે, ખબર નહીં આ હિંમત પણ નથી થતી, કેમ આવું બધું. જ્યારે નાના હતા ત્યારે તમે પણ અમારી સાથે હસી મજાક કરતા, પ્યારથી વાતો કરતા, અને આજે તમે પણ મને કાંઈ નથી કહેતા, અને હું પણ, મારે પણ ઘણું બધું કહેવું હોય પણ હું તમને કહી નથી શકતો. મેં તમને જોયા છે, કેમ કે અમારા માટે તમે કંઈ પણ કરવા તૈયાર થઈ જાઓ. હું એમ કહું પપ્પા મારે આ જોઈએ, તો તમે એટલું જ કહેશો, આ દીકરા બટા લઈ દઈશ એમ. ક્યારે ના નથી પાડી કોઈ પણ વાતમાં. ઘણી બધી મેં ભૂલો કરી છે, ત્યારે પણ તમે મારી બધી ભૂલ માફ કરી દીધી છે. અમારા માટે તમે તમારી ખુશીઓ જતી કરી છે. પપ્પા, હું જોઈ શકું, બોલી નથી શકતો અત્યારે, પણ પપ્પા હું પણ તમને બહુ જ પ્રેમ કરું.
નાના હતા ત્યારે તમે અમારી સાથે રમતા, હસી મજાક કરતા. હાલો ને પપ્પા, ફરીવાર પણ એ પ્રેમ કરીએ. અત્યારે પપ્પા, મારી ઈચ્છા શું ખબર હે? તમને ગળે મળીને એકવાર બસ શાંતિથી આમ આંખ મીચીને ગલે મળી રહું. કોઈ પણ દીકરાને આ એક ઈચ્છા તો હશે જ, જે અમુક દીકરાની પૂરી પણ નથી થતી. તો હું પપ્પા, મારે એવું નથી કરવું. હું તો તમને બહુ જ પ્રેમ કરું અને બને એટલો તમારી પાસે આવવાનો પ્રયત્ન કરીશ. કદાચ તમે ખીજાઈશો ને તોય મને કંઈ ખોટું નહીં લાગે, કેમ કે જિંદગી હે પપ્પા, ક્યારે શું થઈ જાય કંઈનું કોઈ કંઈ નક્કી ન કહેવાય. તો જ્યાં સુધી જિંદગી છે ત્યાં સુધી બસ સાથે મળીને પ્રેમથી જીવીએ ને મજા આવશે. ફરીવાર કહીશ પપ્પા, ચાલો ને આપણે પણ પ્રેમ કરીએ. કેમ આમ એકબીજાથી કંઈક જ્યારે પણ ટેન્શન હોય, કંઈક પ્રેમ લાગણી એ છુપાઈને રાખીએ. અમારા સપના માટે તમે તમારા સપના મૂકી દીધા, આવું કેમ? જ્યારે પપ્પા તમે અમારા માટે કંઈ કરો ને ત્યારે મને વિચાર આવે કે આટલું આટલું બધું તમે અમારા માટે કર્યું તો અમે તમારું ઋણ કઈ રીતે ચૂકવશું? ગમે ત્યારે ક્યાંક આમ બહાર જવાનો મને ખ્યાલ આવે ને તો મને એમ થાય કે મારા પપ્પાને કંઈક જરૂર પડશે તો શું કરશે, એટલે હું ક્યાંય દૂર નથી જતો. કેમ કે મારે એવો આપણે છુપતો છુપાતો પ્રેમ નથી જોતો. જે તમે નાનપણમાં અમને પ્રેમ કરતા હતા ને એ પ્રેમની અત્યારે મને જરૂર છે. કેમ કે ઘણા બધા પરિવારો જોઉં, કેમ કે એકબીજા બાપ દીકરો પ્રેમ તો ઘણા કરતા હોય, પણ બંને વચ્ચે દૂરીઓ ઘણી બધી હોય અને એ દૂરીઓના કારણે કંઈક પ્રોબ્લેમ આવે અને એનાથી બાપ દીકરા વચ્ચે દરાર પડી જાય. બસ પપ્પા, ઘણું બધું છે મારી પાસે બોલવા લાયક. ફાઇનલ છેલ્લે એટલું જ કહીશ કે આઈ લવ you પપ્પા, હું તમને બહુ જ પ્રેમ કરું છું.